નમસ્કાર મિત્રો, તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિનું પવિત્ર પર્વ આવી રહ્યું છે અને આ વર્ષે આ દિવસ ભગવાન ભોલેનાથની વિશેષ કૃપાથી અત્યંત દિવ્ય અને દુર્લભ સંયોગ લઈને આવી રહ્યો છે. આ મહાશિવરાત્રિએ સર્વાર્થી સિદ્ધિ યોગ, શિવયોગ અને સિદ્ધિ યોગનો મહાસંયોગ બની રહ્યો છે, જેનાથી 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર અતિશય ધનસંપત્તિની વર્ષા થશે. હા મિત્રો, ભગવાન ભોલેનાથના આશીર્વાદથી આ વખતે મહાશિવરાત્રિનો દિવસ આ 6 રાશિઓ માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. ભોલેનાથ પોતે આ રાશિઓના જાતકોના જીવનમાંથી તમામ દુઃખક્લેશનો અંત લાવી તેમને અનંત આનંદથી ભરપૂર કરશે. આ ભાગ્યશાળી રાશિઓની કિસ્મત એટલી ચમકવાની છે કે તેમના જીવનમાં સમૃદ્ધિ અને સફળતાનો નવો અધ્યાય શરૂ થશે. હવે પ્રશ્ન એ છે કે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જે આ મહાશિવરાત્રિએ કરોડપતિ બનવાની છે? આ પવિત્ર દિવસે આ રાશિઓના જાતકોને અપૂરતું ધન લાભ અને સૌભાગ્ય પ્રાપ્ત થશે. આ વિડિયોમાં અમે તમને એ જ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું. તો આ વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકતા નહીં, કારણ કે આ ખાસ કરીને આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા ભોલેનાથના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ સેક્શનમાં જય ભોલેનાથ લખવાનું ભૂલશો નહીં, જેથી ભોલેનાથની કૃપા તમારા જીવનમાં હંમેશા પર બની રહે. મહાશિવરાત્રિનું મહત્વ, જેમ કે તમે બધા જાણો છો, ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નોત્સવ તરીકે મહાશિવરાત્રિ મનાવવામાં આવે છે. આ વર્ષે આ પવિત્ર પર્વ 26 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન શિવની આરાધના કરનારને ઉત્તમ જીવનસાથી મળે છે અને સાથે જ ધન, સંતાન અને આરોગ્ય સંબંધિત તમામ સમસ્યાઓનો અંત થાય છે. આ દિવસે શિવજીની વિધિપૂર્વક પૂજા અને ઉપવાસ કરવાથી અદ્ભુત લાભ મળે છે. જો લગ્નિત દંપતી આ દિવસે ભેગા મળીને ભગવાન શિવની આરાધના કરે તો તેમના દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને સંબંધોમાં મીઠાશ આવે છે. આ પવિત્ર અવસરે વિવિધ શિવ મંદિરોમાં ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્નોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને અનેક સ્થળોએ શિવયાત્રા પણ નીકળે છે.
આ વર્ષની મહાશિવરાત્રિને અત્યંત ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે એવા દુર્લભ યોગ બની રહ્યા છે, જેનાથી ભગવાન શિવની ઉપાસના કરનારને ઝડપથી ફળની પ્રાપ્તિ થશે. આ પવિત્ર અવસરે કરવામાં આવેલી સાધના અને પૂજા વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને ધન સંપત્તિના દ્વાર ખોલી શકે છે. તો મિત્રો, જોડાયેલા રહો અમારી સાથે, કારણ કે આગળ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે કઈ 6 ભાગ્યશાળી રાશિઓ પર ભોલેનાથની વિશેષ કૃપા વરસવાની છે. આ વિડિયોને અંત સુધી જુઓ અને હર હર મહાદેવના જયકારાઓ સાથે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને અનંત આનંદનું સંચાર કરો. આપ સૌને જાણકારી આપવી છે કે આ વર્ષે મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર 26 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. વૈદિક પંચાગ મુજબ ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરીએ શરૂ થઈ 27 ફેબ્રુઆરીએ પૂર્ણ થશે. આ તિથિ 26 ફેબ્રુઆરીએ સવારે 11:08 વાગ્યે શરૂ થશે અને 27 ફેબ્રુઆરીએ સવારે 8:54 વાગ્યે પૂર્ણ થશે. મહાશિવરાત્રિની રાતે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા અર્ચનાનું મહત્વ છે, એટલે કે આ તહેવાર 26 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિના ઉપવાસ દરમિયાન આખા દિવસ ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે અને જલાભિષેક કરવામાં આવે છે. ખાસ કરીને રાત્રિના 4 પ્રહરોની પૂજાનું વિશેષ મહત્વ છે. જો આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં શિવ પૂજન કરાય તો સાધકને અદ્ભુત શુભ ફળ મળે છે. જ્યોતિષીય દ્રષ્ટિએ જોવામાં આવે તો આ વર્ષે મહાશિવરાત્રિ વધુ શુભ માનવામાં આવી રહી છે, કારણ કે આ દિવસે 4 શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે શ્રવણ નક્ષત્ર અને પરિત યોગનો અનોખો સંયોગ રહેશે, સાથે જ સર્વાર્થ સિદ્ધિ યોગ અને સિદ્ધિ યોગ પણ બનશે. આ ચારેય યોગના પ્રભાવથી શિવ આરાધના કરનાર ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થવાની શક્યતા વધે છે. પંચાંગ મુજબ આ વિશેષ યોગ 26 ફેબ્રુઆરી 2025ના સાંજે 5:08 વાગ્યા સુધી પ્રભાવશાળી રહેશે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરેલા કાર્યો નિશ્ચિત સફળતા આપે છે, તેથી મહાશિવરાત્રિની પૂજા આ યોગમાં કરવી અત્યંત લાભદાયી ગણાય છે. આ ઉપરાંત આ દિવસે કરેલી સાધના, મંત્ર જાપ અને અન્ય ધાર્મિક ક્રિયાઓ પણ ઝડપથી ફળ આપે છે. મહાશિવરાત્રિના શુભ પ્રસંગે કરેલું કોઈ પણ પવિત્ર કાર્ય વિઘ્ન અને મુશ્કેલીઓથી મુક્ત રહી સફળતા આપે છે.
આ દિવસે ભગવાન શિવની ઉપાસના વિશેષ લાભદાયી હોય છે અને તેમના આશીર્વાદથી ભક્તોના જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મહાશિવરાત્રી પર બનનારા શુભ સંયોગોમાં શ્રવણ નક્ષત્ર પણ સામેલ છે, જેના સ્વામી શનિદેવ છે અને તેઓ સ્વયં ભગવાન શિવના અતુલ્ય ભક્ત છે. આ નક્ષત્રમાં કરેલા કાર્યો વિશેષ શુભ અને મંગલદાયી ગણાય છે. શ્રવણ નક્ષત્રમાં જન્મેલા વ્યક્તિઓ સામાન્ય રીતે ધન, સમૃદ્ધિ અને પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે છે. શિવભક્તોએ આ દિવસે ભગવાન ભોલેનાથનું રુદ્રાભિષેક કરવું જોઈએ, કારણ કે આથી તમામ પ્રકારના દોષ દૂર થાય છે. ભગવાન શિવની મહિમા અસીમિત છે. તેમની કૃપાથી દેવતા, મનુષ્ય, ગંધર્વ, રાક્ષસ અને ભૂતપ્રેત સહિત તમામ જીવ લાભાન્વિત થાય છે. એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રિના દિવસે એવા શિવલિંગનો જળ અને દૂધથી અભિષેક કરવો જોઈએ જેની લાંબા સમયથી પૂજા કરવામાં આવી ન હોય. આ ઉપાયથી પિતૃદોષ, ગ્રહ દોષ અને અન્ય નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ મળે છે. આ દિવસે વિશેષ રીતે શિવ પંચાક્ષરી મંત્રના 108 જાપ કરવાનું મહત્વ માનવામાં આવે છે. સાથે જ ભગવાન ભોલેનાથની સાથે માતા પાર્વતી, ભગવાન ગણેશ અને ભગવાન કાર્તિકેયની પૂજા કરવાથી પણ ભક્તોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેઓ માટે આ મહાશિવરાત્રિ અત્યંત શુભ સાબિત થશે. આ વર્ષે મહાશિવરાત્રિના દિવસે કેટલીક રાશિઓના જીવનમાં ધનલાભ અને સમૃદ્ધિ આવશે. આ 6 રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે અને તેઓ ધનસંપત્તિથી પરિપૂર્ણ થઈ જશે. આ ભાગ્યશાળી રાશિઓ છે કે જેમણે પર મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. આ મહાશિવરાત્રિ પર ભગવાન શિવની વિશેષ કૃપા કુંભ રાશિના જાતકો પર રહેશે. આ પાવન પ્રસંગે તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારું આત્મવિશ્વાસ અને મનોબળ વધી જશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય ખૂબ લાભદાયી સાબિત થશે. પહેલા કરેલા પ્રયાસોનો ફળ હવે પ્રાપ્ત થશે અને અટકેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવાર જીવન સુખમય રહેશે અને જીવનસાથી તથા અન્ય પરિવારજનોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા સ્નેહી સ્વભાવ અને વિનમ્રતાના કારણે સમાજમાં તમારું સન્માન વધશે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, જ્યારે નોકરિયાત લોકોને પણ પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે, કારણ કે મહાદેવની કૃપાથી તમારા દરેક કાર્યમાં સફળતા મળવાના યોગ છે.
તેથી કુંભ રાશિના જાતકોએ આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ અને શિવજીની ભક્તિમાં લીન રહેવું જોઈએ. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. આ વખતે મહાશિવરાત્રિ મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન શિવની વિશેષ કૃપાથી આ રાશિના લોકોને આર્થિક લાભ થવાની પ્રબળ શક્યતા છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, જેનાથી મફલતામાં અનેક ગણો વધારો જોવા મળશે. નોકરિયાત લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળવાના યોગ છે. જો તમે વિદેશમાં નોકરી કરવા ઈચ્છો છો, તો આ સમય તમારા માટે અનુકૂળ બની શકે છે, કારણ કે વિદેશમાં કારકિર્દી બનાવવા માટે યોગ્ય સમય છે. મહાદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત વિકસશે, જેના કારણે આર્થિક સ્થિરતા પ્રાપ્ત થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ઘરમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. એટલે કે મેષ રાશિના જાતકોએ આ શુભ સમયનો પૂરો લાભ ઉઠાવવો જોઈએ અને શિવજીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભફળદાયક સાબિત થશે. મહાદેવની કૃપાથી તમને તમારા મહેનતનું સંપૂર્ણ ફળ મળવાનું છે. તમારા જીવનમાં અનેક સકારાત્મક પરિવર્તનો જોવા મળશે. સમાજમાં તમારું માનસન્માન વધશે અને લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. આ સમયગાળા દરમિયાન તમને ઘણા નવા અવસરો મળી શકે છે, જે તમારું જીવન હકારાત્મક રીતે બદલશે. આર્થિક રીતે પણ આ સમય અત્યંત લાભદાયક રહેશે. પરિવારમાં ખુશીની હવા ફૂંકાશે અને વ્યવસાયમાં પણ અપેક્ષા કરતાં વધુ પ્રગતિ થશે. મહાશિવરાત્રિનું આ પાવન પર્વ સિંહ રાશિના જાતકો માટે ખાસ લાભદાયક સાબિત થશે, કારણ કે આ સમયગાળામાં ચારે દિશામાંથી શુભ સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. ધન પ્રાપ્તિની પણ પ્રબળ સંભાવનાઓ છે અને સાથે જ સંપત્તિમાં રોકાણ માટે પણ આ ઉત્તમ સમય છે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમયગાળો સફળતા લાવનાર સાબિત થશે. જેમને સંતાન સુખની ઈચ્છા છે, તેઓ માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આ એક મોટો અવસર છે, જે ખોવા દેવાનો નથી. પૂર્ણ શ્રદ્ધાથી ભગવાન ભોલેનાથની આરાધના કરો, જેથી તમારું જીવન શુભતાથી ભરપૂર બની શકે છે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ રહેવાની છે.
ભગવાન શિવની કૃપાથી તમારું જીવન સુખશાંતિથી ભરાઈ જશે અને તમારા પર રહેલા બધા કષ્ટ અને મુશ્કેલીઓ અંત પામશે. તમારા જીવનમાં આવી રહેલી ખુશીઓ કદાચ તમે પહેલા કદી ન અનુભવી હોય. તમારા અટકેલા બધા કામ હવે પૂર્ણ થશે અને પરિવાર તથા મિત્રોનો પણ સંપૂર્ણ સાથસહકાર મળશે. ભગવાન ભોલેનાથની કૃપાથી તમારા ધન સંબંધિત તમામ અવરોધો દૂર થશે અને આર્થિક સ્થિતિમાં મોટા પાયે સુધારો જોવા મળશે. હાલના સમયગાળામાં ધન પ્રાપ્તિ માટે ઉત્તમ યોગ બની રહ્યા છે, જેનાથી તમે ચારે બાજુથી સારા સમાચાર મેળવશો. સંપત્તિમાં રોકાણ માટે પણ આ સમય અનુકૂળ રહેશે અને નવું વાહન અથવા ઘર ખરીદવા માટે પણ ઉત્તમ સંજોગો બની રહ્યા છે. જેમને સંતાન સુખની પ્રાપ્તિની ઈચ્છા છે, તેઓ માટે પણ આ સમય શુભ છે. જીવનસાથીનો સંપૂર્ણ સાથ મળવાથી દાંપત્ય જીવનમાં આનંદ અને શાંતિ રહેશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહી છે. ભગવાન મહાદેવની કૃપાથી આ વખતે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવાની શક્યતા છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પણ વેપારમાં પણ ભારે પ્રગતિ જોવા મળશે. તમારું સતત સફળતાના માર્ગ પર આગળ વધવાનું ચાલુ રહેશે અને નોકરી કરનારા લોકોને પણ પ્રમોશન મળવાની પ્રબળ સંભાવના છે. અત્યાર સુધી જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવતા હતા, તેમના માટે પણ હવે સાનુકૂળ સંજોગો બની રહ્યા છે. તમારા અટકેલા બધા જ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે અને ધનસંપત્તિમાં વધારો થશે. આ સમયગાળામાં તમે નવું વાહન અથવા મકાન ખરીદી શકો છો, કારણ કે સંપત્તિ સંબંધિત કાર્યો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. કન્યા રાશિના જાતકોએ આ સુવર્ણ અવસરની પૂરી રીતે મહેક માણવી જોઈએ, કારણ કે મહાદેવની અસીમ કૃપા તેઓ પર વરસી રહી છે. આ મહાશિવરાત્રિના પાવન દિવસે ભોલેનાથની વિશેષ કૃપા તમારી રાશિ પર રહેશે. આ યાદીમાં જે છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન શિવ આ રાશિના લોકો પર વિશેષ કૃપા વરસાવશે. આ સમય દરમિયાન તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. આર્થિક લાભના નવા અવસરો પ્રાપ્ત થશે, જેનાથી આવકમાં વૃદ્ધિ થશે. અચાનક ધનલાભ થવાની પણ શક્યતા છે, જેના કારણે આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. વેપારીઓ માટે વ્યવસાયમાં પ્રગતિ થશે અને નોકરિયાત લોકોને પણ કારકિર્દીમાં સફળતા મળશે. કુટુંબ જીવન આનંદમય રહેશે અને ઘરમાં સુખદ પરિબળો રહેશે.
આ શુભ સમયમાં નવા વાહન કે મિલકત ખરીદવાના યોગ પણ બની રહ્યા છે, જે ભવિષ્ય માટે લાભદાયી રહેશે. તુલા રાશિના જાતકો માટે આ એક સોનાના અવસર છે અને તેઓએ મહાદેવની ઉપાસના કરીને વધુ શુભ ફળ મેળવવા જોઈએ. આ રાશિઓ માટે આ મહાશિવરાત્રિ ધન અને સમૃદ્ધિ લાવનારી સાબિત થશે. આ રાશિના જાતકો માટે અનેક શુભ ફળ અને ખુશીઓ મળવાના યોગ છે. ભગવાન મહાદેવની અસીમ કૃપાથી આ રાશિના જાતકોના જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. જો તમે પણ મહાદેવના સાચા ભક્ત હોય તો નીચે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો અને આ વિડિયો લાઇક અને શેર કરો. હર હર મહાદેવ, જય ભોલેનાથ. ધન્યવાદ.